મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પૂજાબેનની તબિયત સારી નથી એટલે બે દિવસ સ્ટાફ વિડીયો ઉતારશે, તો દરેક ગ્રાહક મિત્રોને સાથ સહકાર આપવા વિનંતી. આજે આપણે બાંધણીની પેટર્નમાં સાડી બતાવવાના છીએ. આ ઘાટો રાણી ગુલાબી કલર છે,
દરબારી સાડી હાલ.
આ પલ્લુ
દરબારી સાડી દરબારી કેટલા?
અને આ બ્લાઉઝ બતાવી દઉં. પ્લેન ગાળાનું બ્લાઉઝ આવશે.
રંગ હોલસેલમાં ક્યાં ખબર નહીં આવડે તો દુકાને.
આ એક જ પીસ છે. હવે હું આમાં બાંધણીમાં તમને બીજા કલર બતાવી દઉં. એક દાણામાં
દરબારી બધા આસપાસ આવે. આ કલર જ આનું તો ચાલે.
આ એક દાણામાં હવે એના કલર બતાવી દઉં. આ પાલવ અને આ પ્લેન ગાળાનું બ્લાઉઝ આવશે.
ગુજરાત મને નથી ગમતી હો.
હવે આમાં હું તમને કલર બતાવી દઉં.
પકડી ને સાડી મને મને નથી ગમતી.
મેથી પીળો colour, royal blue colour,
આછી આવે આછી તો કલર ડિઝાઇન તો ગમવા જોઈએ ને.
peach colour, Rama colour, wine colour, બીટ ઉપર છે
હારી હે. નહીં હાલ રે. આવા નહીં હાલ.
પોપટી કલર. આ ગ્રીન અને રેડનું કોમ્બિનેશનમાં છે અને મેથી પીળા અને ગ્રીનનું કોમ્બિનેશનમાં છે. હવે તમને આંબા ડાળમાં બતાવી દઉં.
પ્લેન ક્યાં હતો?
આ બધી આપણે ત્રણસો પચાસના સેલમાં આપી દેવાના છીએ.
મેં આમાંથી જ બનાવી ઓલી
આજના વિડીયોમાં કોઈ પણ સાડી લેશો એ તમને ત્રણસો પચાસમાં આપી દેશું. આપણે એક દાણો જોઈ. હવે એમાં તમને આંબા ડાળ બતાવી દઉં.
મેં ઓલી હિબરાવી ગઈ છે રૂપારી
આવી નથી હાલ.
લાઈનિંગ
કોટન કલર
આ પાલવ અને એનું પ્લેન ગાળાનું બ્લાઉઝ. હવે આમાં તમને કલર બતાવી દઉં.
કુર્તી છે ને ઉપર એ
બધી સાડી તમને ત્રણસો પચાસમાં આપી દેવામાં આવશે.
આરી હો મસ્ત, આપણે આ લઈ બે.
આના કલર આપી દઉં.
બ્લાઉઝ છે બ્લાઉઝ સુમિતાનું ઝીપ લઈ લો.
આંબા ડાળની બધી પેટર્ન છે ત્રણસો ને પચાસ રૂપિયામાં.
પોપટી ઈ કે કાળો છે, સારું લાગશે, લઈ ચલો. હા, નકર મારા પાસે તો પીડી છે અને ગાળા બોર્ડર એને પીડી હતી વિશાલ મેળા. હા, ઈ પીડી એ રૂપાળી છે અમૃતાની. ઈ આ કલર છે આ.
આ પાલવ છે
આમાં ડાર્ક છે, બીજો કલર
ગાળા બોર્ડર.
ગાળા બોર્ડરમાં. આ ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં જ આવશે.
ભારેમાં હવે આમ જો.
આ પાલવ અને આ પ્લેન ગાળાનું બ્લાઉઝ. આંબા ડાળમાં બતાવી દઉં. રાણી ગુલાબી કલર છે. આંબા ડાળની પેટર્ન ત્રણસો ને પચાસ રૂપિયામાં.
આ પડી બંધ કરી દે છે, બંધ કરવાની તમારે રાખવી તો કાઢી.
આ પાલવ અને બ્લાઉઝ.
હવે તો સંગીતા કાઢતા આ તો ખૂટતી જ નથી.
આ એનો બીજો કલર આંબા ડાળમાં.
એમાં શું છે? તારે ઓલું ઓલું તો નાખ્યું ને?
આ બ્લાઉઝ છે અને પાલો બતાવી દઉં.
પૂજા ક્યાં ચૌદસો ની. ના ના, અમે ખોટું ન બોલે ને, આપણા જ છે બધા, ક્યાં કોઈ બીજા છે?
લેરિયો.
લેરિયાની સાડી, બાંધણીનું બ્લાઉઝ, બાંધણીનો પાલવ અને ગાળા બોર્ડરમાં બ્લાઉઝ. હવે આમાં કલર બતાવી દઉં, આખી સાડી ખોલીને બતાવી દઉં છું. ફરી એકવાર જોઈ લેજો. લેરિયાની સાડી, બાંધણીનો પાલવ અને ગાળા બોર્ડરનું બ્લાઉઝ.
એ હાલે, આ જોઈ લે, આ ઉપાડી છે કે આ છે?
હવે એમાં કલર બતાવી દઉં છું.
હરખી રેખી.
કલર બોલતા જા.
આ રોયલ બ્લુ કલર છે, આ ગ્રીન, આ ડાર્ક ગ્રીન, મહેંદી ઉપર ગ્રીન છે આ, અને આ ડાર્ક ગ્રીન છે. આ રાણી ગુલાબી. અને ત્રણસો ને પચાસ રૂપિયામાં આવશે તમારી દરેક સાડી આજના વિડીયોમાં બતાવેલી. અને આ મેથી પીળો કલર. જય માતાજી.